સુરત શહેરમાં હવે ખરેખર અસામરિક તત્વોનો આતંક ખૂબ જ વધી રહ્યો છે, ત્યારે વાત કરવાની છે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારની. સલાબતપુરા પોલીસ મથકની હદમાં માન દરવાજા વિસ્તારમાં દલિત પરિવારે અન્યને ઘર વેચતા માથાભારે ગણાતા અખ્તર ટીવીની ટોળકીએ તેના પર જીવલેણ હુમલો કર્યો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. ત્યાં લોહીલુહાણ હાલતમાં આ વ્યક્તિને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ અને અસામરિક તત્વોને ડામવાના પ્રયાસો કરે છે. જોકે અસામરિક તત્વો ફાટીને ધુમાડે જઈ રહ્યા હોય તેમ લાગ્યું છે. તો સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા માન દરવાજા ખાતે રહેતા માથાભારે અખ્તર ટીવી અને તેના ઘરની મહિલાઓ સહિતની ટોળકી દ્વારા ત્યાં જ રહેતા ભાવેશ નામના ઈસમના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. મરાઠી દલિત પરિવાર દ્વારા ઘર બીજા વ્યક્તિને વેચાતા તેમની પર જીવલેણ હુમલો કરાયો હતો, જેમાં ભાવેશ પર તલવાર સાથે હુમલો કરાયો હતો. ઘરમાં ઘૂસી હુમલો કરી ઘર વખરીને પણ નુકસાન પહોંચાડી બાઇકમાં તોડફોડ કરાઈ હતી. તો હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા ભાવેશને સારવાર માટે લોહીલુહાણ હાલતમાં સ્મીમેર હોસ્પિટલને ખસેડવામાં આવ્યો હતો.
आपका नाम क्या है?
भावेश सोनवणे।
आपके साथ क्या बना हुआ था?
चालीस पचास जन सब मोमेडन लोग आए અને डायरेक्ट मारने का चालू कर दिया। अख्तर टीवी वाला, उसका भाई, उसका छोटा भाई, उसका बड़ा भाई, ऐसे बीस एक जन उसके नहीं के अक्खे परिवार वाले आए, डंडे फटके और चाकू से मेरे पीठ पे चाकू मार दिए दो तीन।
હાલ તો આક્ષેપ કરાયા બાદ માન દરવાજા વિસ્તારમાં આતંક મચાવવા આવેલા અખ્તર ટીવી અને તેની ટોળકીના સો જેટલા લોકોએ હુમલો કર્યો આક્ષેપ કરવામાં આવ્યો હોય. આ મામલે સલાબતપુરા પોલીસ તટસ્થ તપાસ કરે તેવી ખાસ તાતી જરૂર છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.